મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર અને દસમ, પણ દસમ બપોરે 4:30 સુધી જ રહે છે, પછી અગિયારસનો ભાગ બેસી જાય છે. પણ આપણે આવતીકાલે અગિયારસ કરવાની છે, આજે નથી કરવાની. મહાદેવર રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ, વ ને ઉ. આજે શ્રીનાથજી બાવાની હાંડી ઉત્સવ છે. રુદ્રી કરવાથી શું ફાયદા થાય? તો પહેલાં તો શરીરમાં રોગ હોય તો એ રોગ મટે છે, દારિદ્રતા હોય તો તે દૂર થાય છે અને મનવાંછિત વસ્તુ મળે છે, ચીજ મળે છે. બીજું કે ભક્તિ જમા થાય છે, આપણું પુણ્ય જમા થાય છે, જે આપણને આવતા ભવમાં કામ લાગશે. એવું પુણ્ય જમા થશે જે આ ભવમાં મુક્તિ આપશે અને પર ભવનું ભાથું બંધાશે. આટલા રુદ્રીના ફાયદા છે, હું જાણું છું ત્યાં સુધી. મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. બાકી તો શ્રાવણ મહિને કોઈ ખાસ કાર્ય માટે રુદ્રી ન કરાવવી. શ્રાવણ મહિને ફક્ત ભક્તિ માટે જ રુદ્રી કરાવવી. બાકી તો બધું આપોઆપ મહાદેવ આપવાવાળા છે, બધું જ આપશે મહાદેવજી. નોકરી આપશે, છોકરી આપશે, જે કંઈ ખૂટતું હશે તમારા જીવનમાં એ બધું જ આપશે મહાદેવજી. બાકી શ્રાવણ મહિનામાં ખાસ ભક્તિ માટે જ રુદ્રી કરાવવી. જેને કરાવવાની હોય તે નામ લખાવજો. શું શું ચડાવવાનું એ મેં તમને આજે વિડીયો મોકલી દીધો છે બપોરે, કે શું શું મહાદેવજી ઉપર ચડે. હજી એક એમાં કાળા તલ નથી લખાણા. કાળા તલ ચડાવવાથી, જવ ચડાવવાથી, જવ નથી લખાણા, કાળા તલ તો લેખા છે, પણ જવ ચડાવવાથી ને પિતૃને સદગતિ થાય છે, પિતૃની શાંતિ થાય છે. એટલે પિતૃનું કારણ હોય તો પણ તે શાંત પડી જાય છે. આટલા કાર્યો છે. કોઈને રુદ્રી કરાવી હોય તો નામ લખાવજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલું વધુમાં વધુ લોકોને મોકલજો, જેથી એ પણ જાણી શકે, જોઈ શકે. મારા મેસેજને વિડીયોને બધું મોકલજો તમે. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય નાથ.